સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને નૃગ રાજાની કથા સંભળાવી છે. બલરામજી વળી પાછા વ્રજમાં પધાર્યા છે, વ્રજની યાત્રા કરી છે. ભગવાને પૌંડ્રક અને કેશીરાજનો ઉદ્ધાર કર્યો છે. દ્વિવિધને મારી કૌ બલરામજી વ્રજ યાત્રા કરી અને પરત આવ્યા છે. દુર્યોધન સુતામ રાજન લક્ષ્મણામ સમિતિંજય સ્વયં વરસ્થામ મહારત શાંબો જાંબવતી સુતઃ. જાંબુવતી થકી શાંબ નામના દીકરાનો જન્મ થયો હતો. એ હવે કિશોરાવસ્થાની અંદર પ્રવેશ્યો છે. બલરામજીએ કૌરવો ઉપર ક્રોધ કર્યો. એક સમયે ભગવાન પોતાના કક્ષની અંદર બિરાજમાન હતા ત્યારે નારદજીને ઈચ્છા થઈ કે ભગવાન શું કરતા હશે, ભગવાનનો સંસાર કેવો હશે, એવી ઈચ્છાથી દ્વારકામાં પ્રવેશ કર્યો. અને પણ આ તો ભગવાન છે. એક કક્ષમાં રૂકમિણીની સાથે ભગવાન બેઠા છે, બીજા કક્ષની અંદર જાંબુવતી સાથે ભગવાન બેઠા છે, ત્રીજા કક્ષની અંદર સત્યભામાજી સાથે ભગવાન બેઠા છે. થોડાક કક્ષ સુધી ગયા, નારદજી પાછા આવ્યા છે. દરેક કક્ષની અંદર દરેક રાણીની પાસે ભગવાન શ્રી કૃષ્ણ બિરાજમાન હતા. ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રપ્રસ્થ પધાર્યા છે.